Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું બટેકા ખાવાથી થતા નુકસાન અને કોને કોને બટેકા ખાવા જોઈએ અને કયા લોકોને બટેકા ન ખાવા જોઈએ તેની પણ ચર્ચા કરીએ. ત્યારે આપણે આપણું ભોજન કરવા બેસીએ તો એ ભોજનમાં કેટલી જ બધી વેરાયટી વસ્તુમાં બટેકાનો ઉપયોગ તો થતો જ હોય છે. જેમ કે સેન્ડવિચમાં બટેકા, પાણીપુરીમાં બટેકા, બટેકા ભૂંગળા, પૂરી, બટેકાની ભાજી, બટેકાનું શાક અને અત્યારે તો ચોળી, ગિલોડી એ બધામાં પણ લોકો બટેકા નાખવા લાગ્યા છે. અને આ બટેકા જ એવી વસ્તુ છે કે નાના બાળકોથી લઈને મોટા સુધીની બધા જ લોકોને બટેકા ખૂબ ભાવે છે. પરંતુ એક પ્રશ્ન થાય છે કે બટેકા કોને ખાવા જોઈએ, કોના માટે સારા, કોના માટે ન સારા, તેની આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. હવે આપણે બટેકાના નુકસાન તો જાણીએ, પરંતુ તેની પહેલાં બટેકાના થોડાક લાભ, થોડા ફાયદા તો જાણી લઈએ, કારણ કે બટેકા બધા જ માટે નુકસાનકારક નથી, અમુક લોકો માટે જ નુકસાનકારક છે. તો જે લોકો માટે નુકસાનકારક નથી તેમના માટે ફાયદા જાણી લઈએ અને પછી જે લોકો માટે નુકસાનકારક છે તેમના નુકસાન જાણી લઈએ. બટેકામાં ખૂબ વધારે પ્રમાણમાં ખનિજ તત્વો આવેલા છે, જેમ કે કેલ્શિયમ ખૂબ સારું છે, મેગ્નેશિયમ છે, પોટેશિયમ છે. બટેકાની અંદર સ્ટાર્ચ ભરપૂર માત્રામાં છે, આયરન પણ સારું એવું છે અને ફોસ્ફરસ પણ છે. હવે આપણે એ જાણીશું કે કેવા લોકોને બટેકા ખાવા જોઈએ. જે પણ કોઈ લોકો ખૂબ પતલા છે અને જે પણ કોઈ લોકો ખૂબ વધારે પ્રમાણમાં મહેનત મજૂરી કરવાવાળા છે, જે લોકો ખૂબ આખો દિવસ સવારથી લઈને સાંજ સુધી ખૂબ કામ કર્યા કરે છે, ખૂબ મજૂરી કર્યા કરે છે, તેમના માટે બટેકા સારા છે. અને જે પણ કોઈ લોકો એકદમ પતલા છે, જેમનું બોડી જ થતું નથી, ખૂબ પતલા ને પતલા રહે છે, તેમના માટે પણ સારા છે. આપણે અમુક લોકોને જોઈએ ને તો આપણને એવું જ થાય કે આમને તો હાડકાં જ શરીરમાં વધ્યા છે, બીજું કશું જ નથી, તો તે લોકો માટે બટેકા ખૂબ સારા છે. જે પણ કોઈ લોકો શારીરિક શ્રમ કરતા હોય તેમના માટે સારા છે. જે પણ કોઈ લોકો માનસિક શ્રમ કરતા હોય તેમના માટે બિલકુલ ખરાબ છે બટેકા. એટલા માટે જે પણ કોઈ લોકો શારીરિક શ્રમ કરતા હોય, ખૂબ વધારે પ્રમાણમાં ભાગદોડ કરતા હોય, ખૂબ શ્રમવાળી કામ કરતા હોય, ખૂબ વધારે પ્રમાણમાં મજૂરી કરતા હોય, જે પણ કોઈ લોકો ખેતરમાં કામ કરતા હોય તે લોકો માટે તો ખૂબ સારા છે બટેકા. બટેકામાં વિટામિન બી ખૂબ વધારે પ્રમાણમાં છે અને વિટામિન બી આપણા શરીરમાં શું કામ કરે છે? તો જેવો આપણને કાંટો વાગે, કાંકરી વાગે, આપણને લોહી નીકળે, આપણને પીડા થાય, તો એ આપણા મગજ સુધી સંદેશ વ્યવહાર કરવાનું કાર્ય કોણ કરે છે? વિટામિન બી કરે છે. અને જો આપણી શરીરમાં વિટામિન બી જ ના હોય તો આપણને કોઈ વસ્તુ ફીલ જ ના થાય, આપણને વાગ્યું હોય તો પણ ખબર ના પડે. તો એ ફીલ કરાવવા માટેનું કાર્ય વિટામિન બી કરે છે. અને વિટામિન બી જેમાંથી સૌથી વધારે મળે છે એ છે બટેકા. એટલા માટે આપણે જે લોકો પતલા છે, જે લોકો ખૂબ વધારે પ્રમાણમાં શારીરિક શ્રમ કરે છે તે લોકો માટે બટેકા ખૂબ સારા છે.
આપણે એ તો જાણી લીધું કે બટેકા કોને ખાવા જોઈએ. હવે આપણે એ જાણીશું કે બટેકા કોને કોને ન ખાવા જોઈએ. તો ચાલો જાણીએ. જે પણ કોઈ લોકો શારીરિક શ્રમ કરે છે તેમના માટે તો બટેકા ખૂબ સારા છે, પરંતુ જે પણ કોઈ લોકો માનસિક શ્રમ કરે છે, જે પણ કોઈ લોકોની બેંકમાં જોબ છે, જે લોકોને આખો દિવસ બેસી રહેવાનું છે, કોમ્પ્યુટરમાં જોબ કરવાની છે, મોબાઈલમાં જોબ કરવાની છે, તે લોકો માટે બટેકા જેટલા ફાયદાકારક છે તેનાથી વધારે પડતા નુકસાનકારક છે. એટલે તે લોકોએ બટેકાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. હવે જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે લોકોને ખૂબ વધારે પ્રમાણમાં બટેકાનું સેવન કરવામાં આવે તો તેમાં સ્ટાર્ચ હોય છે અને સ્ટાર્ચ આપણા બ્લડ સુગર લેવલને વધારવાનું કાર્ય કરે છે. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે લોકોને બ્લડ સુગર વધી જાય તો પછી ડાયાબિટીસ ખૂબ વધારે પ્રમાણમાં વધી જતી હોય છે. તો તે લોકોએ તો બટેકાનું સેવન બિલકુલથી ન કરવું જોઈએ. બને તેટલું બટેકાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં ટાળવું જોઈએ. જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં શરીર વધી ગયું છે, જે પણ કોઈ લોકોને શરીર ઓછું થતું નથી, તે ઓછું કરવા માગે છે, તે લોકોએ પણ બિલકુલ ન ખાવું જોઈએ. અને જે લોકોનું શરીર દિવસે ને દિવસે વધારે પ્રમાણમાં વધતું જાય છે તે લોકોએ તો બિલકુલ બટેકાનું સેવન કરવાનું બંધ કરી દેવું જોઈએ. જે પણ કોઈ લોકોની પાચન શક્તિ મંદ પડી જતી હોય, મંદ હોય, તે લોકોએ બટેકાનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. મારું તો કહેવું એવું છે કે જે પણ કોઈ લોકોને એસિડિટી થતી હોય, ગેસ થતો હોય, પેટમાં અપચો રહેતો હોય, ઓટકાર આવતો હોય, પછી એવું થતું કે પેટમાં ખાધા પછી બહુ ભારે ભારે લાગતું હોય, તે બધાએ બટેકાનું સેવન બિલકુલ બંધ કરી દેવું જોઈએ. તમે આગળ જતાં જોશો, તમે જેવું બટેકાનું સેવન બિલકુલ બંધ કરી દેશો, તમને આ બધા જ રોગોમાંથી ઓટોમેટિકલી તમે બહાર નીકળી જશો. જે પણ કોઈ લોકોની કબજિયાત થતી હોય તે લોકોએ તો બિલકુલ એટલે બિલકુલ બટેકાનું સેવન નથી કરવાનું. પછી જે લોકોને એસિડિટી થતી હોય તેમને પણ નથી કરવાનું, ગેસ થતો હોય તેમને પણ નથી કરવાનું. કેમ? કારણ કે બટેકાનું સેવન કરવાથી લોકોને ખૂબ વધારે પ્રમાણમાં ગેસ એસિડિટી થઈ જતી હોય છે. અને જે લોકોના શરીરમાં બટેકું જો પચી ન શકે તો તે લોકોએ તો બિલકુલ ન કરવું જોઈએ. જે લોકોને ખૂબ વધારે પ્રમાણમાં શ્રમ કરતા હોય, જે લોકોને ખૂબ વધારે પ્રમાણમાં ભાગદોડવાળી જિંદગી હોય, તે લોકોએ તો આખો દિવસ ભાગદોડ થશે એટલે કે બટેકું ઓટોમેટિકલી તેમના શરીરમાં પચી જવાનું છે. પરંતુ જે કોઈ લોકોને ગેસ, એસિડિટી, કબજિયાત છે, વાયુપિત્ત છે, તે લોકોને તો ઓટોમેટિકલી બીજું ભોજન પણ નથી પચતું, તો બટેકા તો કેવી રીતે પચવાના છે? તો તે લોકોએ તો બટેકાનું શાક હોય તો બટેકાનું શાક બિલકુલ ન ખાવું જોઈએ અને બીજા કોઈ શાકભાજીમાં બટેકાને ઉમેરવું પણ ન જોઈએ. જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં માથું દુખતું હોય, ચક્કર આવતા હોય, માથું ખેંચાતું હોય એવું લાગતું હોય, પછી આંખો બળવા લાગતી હોય, તે લોકોએ પણ બટેકાનું સેવન નથી કરવાનું. કેમ? કારણ કે તમે જ્યારે બટેકાનું સેવન કરશો ત્યારે તમારા પેટમાં ગેસ બનશે. તમારું બટેકાનું શાક, તમે બટેકાની કોઈ બી વાનગી બનાવી હશે, તમારા શરીરમાં નહીં પચી હોય એટલે તે ગેસ સ્વરૂપે બનશે અને ગેસ તમારા આખા શરીરમાં ફરવા લાગશે અને પછી તમારા માથામાં ધીરે ધીરે જશે અને તેના લીધે માથું ખેંચાશે, આંખો બળશે, ચક્કર આવશે.
એટલા માટે આપણે બટેકાનું સેવન બિલકુલ બંધ કરી દેવું જોઈએ. જે પણ કોઈ લોકોની વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, ખાટા ખાટા ઓટકાર, તીખા ઓટકાર, એ બધા જ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં જો બટેકાનું સેવન કરવામાં પહેલાં પણ આવ્યું હોય ને તો જ ખૂબ વધારે પ્રમાણમાં વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત થવા લાગ્યું હોય. એટલા માટે તમે અત્યારથી જ બટેકા ખાવાના બંધ કરી દો અને ધીમે ધીમે તમે તમારા ડાયટ ચેન્જ કરવાનું રાખો. તમે બટેકાનું ડાયટમાં જરા પણ ઉપયોગ ન કરો. તમે આગળ જતાં તમને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, ખાટા તીખા ઓટકાર બધું જ બંધ થઈ જશે. અને હવે આપણે એ જાણીએ કે બટેકાનું સેવન ક્યારે કરવું જોઈએ. હવે તમને જણાવી દીધું, જે પણ કોઈ લોકો પતલા છે તે લોકોને બટેકાનું સેવન કરવાનું છે. જે લોકોને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, ઓટકાર એ બધું છે તેમને તો બિલકુલ નથી કરવાનું. અને જો કરવું જ હોય ને એમને એવું થાય કે મને ખૂબ વધારે પ્રમાણમાં ભાવે છે, કરવું છે, તો અમુક જ દિવસે કરવાનું છે. અને એ પણ ક્યારે કરવાનું છે? સવારે. સવારે એટલે કે બપોરના ભોજનમાં, સવારના ભોજનમાં, સવારના નાસ્તામાં નથી કરવાનું. અને રાત્રે તો બિલકુલ બટેકાનું સેવન નથી કરવાનું. કેમ? કારણ કે આપણી પાચન શક્તિ મંદ પડી ગઈ છે, આપણું ખાધેલું ભોજન પચતું નથી અને બટેકું તો એનાથી વધારે નહીં પચે. અને પછી રાત્રે બટેકું આપણા પેટમાં પડ્યું પડ્યું પછી સડવા લાગશે અને તેના લીધે ગેસ થશે, તેના લીધે એસિડિટી થશે, પછી તેના લીધે કબજિયાત થશે અને તમને ખાટા ખાટા ઓટકાર આવશે અને એ બધું જ તમારા માથામાં જશે અને માથામાં જઈને તમને ચક્કર, વાયુ, પિત્ત, બહુ જ વધુ વધારે પ્રમાણમાં રોગ થવા લાગશે. એટલા માટે આપણે બટેકા ખાવાનું બંધ કરી દઈએ. અને જો ઈચ્છા જ થાય તો આપણે બપોરે બટેકાની અમુક વાનગી બનાવીને ખાઈ શકીએ છીએ, પરંતુ મારું માનો તો જ્યાં સુધી બને ત્યાં સુધી બટેકાનું સેવન બિલકુલ બંધ કરી દો. અત્યારે તો લોકો નાના નાના બાળકોને ફ્રેન્ચ ફ્રાઈઝ ખવડાવે છે, તે શું છે? થોડો મેદો છે અને બટેકા છે. હવે નાના બાળકોને તમને નાનપણથી જ તમે તેમને બટેકા ખવડાવવાનું ચાલુ કરાવી દેશો તો આગળ જતાં તેમને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, ખાટા તીખા ઓટકાર આવવાના જ છે. તો આપણે બને ત્યાં સુધી આપણે આપણા બાળકોને બટેકાથી થોડા દૂર રાખીએ. કેમ? કારણ કે બટેકા બધા જ માટે નથી સારા. એવું નથી કે સારા છે, ખાલી જે લોકો પતલા છે, જે લોકો ખૂબ વધારે પ્રમાણમાં શ્રમ કરે છે તેમના માટે જ સારા છે. બાકી નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી બટેકા તેમના માટે નથી જ સારા. તો આપણે બને ત્યાં સુધી આપણા બાળકોને બટેકાથી થોડા દૂર રાખીએ.